નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ, આજે તો એક ખિસકોલીને જોડો જડ્યો અને ખિસકોલી બેને તો એની હોડી બનાવી. હવે આગળ શું થાય છે એ આ ગીતમાં જ સાંભળીએ. આ ગીત કવિ રમણલાલ સોનીએ લખ્યું છે અને ઉડવું છે આકાશ એવી પુસ્તિકામાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. એક સમય કો ખિસકોલીને જૂનો જીરણ જોડો જડ્યો. નદી કિનારે રમવા જાતા પાણીમાં એ ખસી પડ્યો. એક સમય કો ખિસકોલીને જૂનો જીરણ જોડો જડ્યો. નદી કિનારે રમવા જાતા પાણીમાં એ ખસી પડ્યો. જોડા કેરી હોડી થઈ, ખિસકોલી મય બેસી ગઈ. જોડા કેરી હોડી થઈ, ખિસકોલી મય બેસી ગઈ. ખિસકોલી બાઈ ફરવા ચાલ્યા, સાત સમુંદર સેલ કરી. ખિસકોલી બાઈ ફરવા ચાલ્યા, સાત સમુંદર સેલ કરી. વળતા ઘેરે આવ્યા પાછા, ખાઈ પી લીલા લહેર કરી. વળતા ઘેરે આવ્યા પાછા, ખાઈ પી લીલા લહેર કરી. જોડા કેરું ઘર થયું, ખિસકોલીનું દર થયું. જોડા કેરું ઘર થયું, ખિસકોલીનું દર થયું. ખિસકોલીનું દર થયું, ખિસકોલીનું દર થયું. અસ્તુ.